નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. શાહરૂખ ખાનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, શૂટિંગ દરમિયાન ઘાયલ થયો કિંગ ખાન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, શાહરૂખ ખાન એક ફિલ્મના શૂટિંગ દરમિયાન ઘાયલ થઈ ગયો છે. તો જણાવી દઈએ કે એક અહેવાલ અનુસાર શાહરૂખ ખાન ત્યારે મુંબઈના ગોલ્ડન ડોબોકો સ્ટુડિયોમાં ત્યારે મિત્રો એક એક્શન સીન કરતી વખતે ઘાયલ થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સૂત્ર અનુસાર ઈજા વિશે વધુ માહિતી બહાર આવી નથી, પરંતુ મિત્રો વધુ વાત કરવામાં આવે તો શાહરૂખ ખાન તાત્કાલિક સારવાર માટે ત્યારે મિત્રો પોતાની ટીમ સાથે અમેરિકા ગયો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કહેવામાં આવી રહ્યું છે કે તેને સ્નાયુઓમાં ઈજા થઈ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.